Back to my YouTube channel. Har Har Mahadev, જય માતાજી. આજના બ્લોગની શરૂઆત આપણે કરવાની છે, ડુંગળીનું શાક બનાવવાનું છે એનાથી. અને આપણે આજ મોડું થઈ ગયું બ્લોગ સ્ટાર્ટ કરવામાં, ઓલમોસ્ટ અગિયાર વાગી ગયા ને અગિયાર વાગી ગયા ને આપણે અહીંથી લઈ લઈએ ડુંગળી. અને હું હે ને આગળ ચા બનાવ્યો અને પીધો કર્યું, પછી મને યાદ આવ્યું કે હું આજ વીડિયો યુટ્યુબમાં અપલોડ આજ યુટ્યુબમાં વીડિયો અપલોડ કરું, તો હાલો હું ડુંગળી લઈ લઉં. નકર જો મોડું થઈ ગયું ને તો આપણી મમ્મી છે ને આપણા બધા એટકા હે ને નોખા કરી નાખીએ. ચલો બાય. તો અત્યારે હું અગિયાર વાગે ઘરની બહાર નીકળી, કેમ કે હું ગાવ લુગડા ધોતી હતી, મલકના થઈ ગયા હતા ને સવારમાં વહેલા ધોવા મૂકી દીધી. અત્યારે જોયું તો આ ઝાકર બધી માથે ચડી ગઈ. જો કેવા વાદળા થઈ ગયા હે, ઝાકર હે ને એ બધી વાદળા બની ગયા. અને વરસાદનું કે હે પાછું, કેમ કે અમારે ને વરસાદને તો ભાઈ જન્મ જન્મનો નાતો છે, એટલે વરસાદ તો આવે જ. અમારા માટે વરસાદ ના આવે તો કોના માટે આવે? ભલે સારું કરવા આવે બગાડવા આવે એ પ્રશ્ન જુદો હે, પણ આવે ખરો. તો હાલો આ ડુંગળીને ધોઈ નાખીએ આપણે મસ્તીનું. જો પાણીનો કુંડો ભર્યો આ ઠામે ભરી લીધા મેં સવારમાં ગરમ ગરમ પાણી હતું. આ પડી જાય જો ગઈ એઠી. તો આ ઘઉં હે ને સ્પેશિયલી એને પંજાબથી આવેલા છે. જો કોઈને જોતા હોય પ્લીઝ મને મેસેજ કરજો. તો આ છે કપડાં મેં જે ધોઈ નાખ્યા. અને હવે આપણે હે ને સોરી જો કપાટ પંજાબથી નથી આવેલા, એના છે ઘઉં, પણ એ તો કોમેડી. હવે એવી હે ને લાઈન હું થોડી થોડી બોલી બ્લોગમાં, કેમ કે મને છે ને થોડુંક બોલતા આવડી ગયું હે કોમેડી કરતા. ને આ છે ડુંગળી જે હું આપણે બનાવવાની છે શાક. ત્યારે હું પાગલ. તો પછી આની એક મને હે ને એક હું તમને એક વાત કહું, મને હે ને હા બોલીને હહાડ ઓલું કરીને હહાડ આવે કે જો આનો આ દંડીયો હોય ને આમાં જો ક્યાંથી છે, આર્યો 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 મળી ગયું મળી ગયું, અહીંયા છે. જો આ એનો નડકો હોય ને એ કીની કીની હે ને ચાયમાં આવી રીતના ડૂબોડીને ચાય પીધી હે, જરાક મને કહેજો, કેમ કે અમે તો બહુ પીધી. જો આવી રીતના ચાયમાં ડૂબોડા પછી આમ કેની કેની ચાય પીધી, જરાક મને કહેજો કોમેન્ટમાં. યાર આ બચપનની યાદ આવી ગયા. ડુંગળી આ નકર ડુંગળીમાં નડકા ન થાય, પણ આ ઓલી વાવલ હે ને એટલી નડકા થઈ ગયા ને આને જોઈને મને એને છાશ પીવાનું મન થઈ જાય એટલે ખતરનાક યાર. એ છે અમને બહુત પીએ બહુત જ્યાદા. એક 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 વ્હાઈટ કરે ત્રણ વ્હાઈટ કહે ને આનાથી ચાય પી જતા શિયાળામાં. અરે યાર આ બચપનની યાદ આવી ગયા છે. અને આજે વ્લોગ બનાવવાનું મને મન થઈ ગયું, આમ મગજમાં આવી ગયું કે તો વ્લોગ બનાવવો છે, એટલે મેં બનાવી નાખ્યો, સ્ટાર્ટ કરી દીધો. તમે બધા મારા બ્લોગને સપોર્ટ કર્યા રાખજો, એટલે આવી આપણી ફાલતુ બકવાસ આવ્યા જ રાખીએ અને શાક બનાવી નાખીએ, નકર મમ્મી છે ને પછી આપણે જ્યાં અગિયાર સાડા અગિયાર થઈ ગયા હે ને મને એટલી ઓહાણ આવે છે, કેમ કે મારા વેહ જોઈને કે મને માથું ઓરાવાનું આરો થઈ ગયું આજ, કે હાલને આમ નામ ચાલુ કરી દો. કાંઈ બ્લોગ ચાલુ કરવો હોય ને પેલા હું માથું ઓરાવી લઉં, તો બ્લોગ ચાલુ જ ન કરતી. ને આજે મને હે ને વિડીયો બનાવવાનું ભગવાન જાણે કે આમ ચસ્કો સડી ગયો કે આજ તો બનાવવો જ છે, ગમે એ થઈ જાય નહીં. એટલે આપણે બનાવી જ્યાં લગન કન્ટિન્યુ રહે ત્યાં લગન. એટલે બની રહેજો. આગળ આવીએ પંજાબના ઘઉંનું પંજાબના ઘઉંનું તમારે દહીણું જોવું હોય તો કેવો લોટ થાય. તો ચલો મળીએ, આગળ શું થાય એ તો આપણે જોઈએ, કેમ કે મને ખુદ નહીં ના ખબર હોય આગળ શું થવાનું છે.
Few minutes later.
ઓલો ડબ્બા પેટ તો ઓલો ડબ્બા પેટી વાળો આવ્યો હતો ને એના પાસેથી જો એક આ સાયણી એક આ સાયણી જેમ કે આપણા ગામડાવાળાની જરૂરત હોય એ બનાવી, કેમ કે જૂની છે એ થોડીક તૂટી ગઈ, હાવ તૂટી ગઈ થોડીક નહીં. ને એક આ હુપડી હુપડી તો એને બનાવી દીધી, કેમ કે ડબ્બાનું પતરું વહીતું હતું એટલે. ને આ છે ડબ્બો, ને આકડિયું મારેલ હે. આ છે ઊભો ડબ્બો, આ છે ઊભો ડબ્બો, અરે આમાં તેલ હે જેમ કીડી વાર થઈ ગયું. ને આ છે ઊભો ડબ્બો, અરે ને આ છે આડો ડબ્બો. એ ત્રણ ચાર વસ્તુ બનાવી. ને આ એનું કડિયું જે ઉપર તેલના ડબ્બામાં હોય ત્રણ કડિયું, ત્રણ ચાર ડબ્બાની બનાવી. આ સાયણી જેની આપણે જરૂરત હોય અને હુપડી તેની ફ્રીમાં બનાવી દીધી. દહીંનું દહીંનું દરવાનું છે, એમાં એક પ્રોબ્લેમ છે કે આ જે ઓલી ઉપરની જારી હોય ને આની ઉપર આમ રાખવાનું, આ તૂટી ગયું છે. કેટલો ટાઈમથી તૂટી ગયું. હું મંગાવતી હતી પપ્પા એ પપ્પા ભૂલી જતા હતા કે લઈ આવતા. તો આજે ફાઇનલી મમ્મી કાલ ગયા હતા શનિવારે ભાણવડ, તે મમ્મી લઈ આવ્યા અને આપણે આને છે ને ફિટ કરી દઈએ. અને આપણે છે ને આમાં ફિટ કરવાનું છે આની અંદર. આ તૂટી ગયું છે જો અહીંયાથી, આ તૂટી ગયું અહીંયાથી. તો આપણે આને છે ને ફિટ કરી દઈએ. ફિટ કરવામાં એવું છે કે આ જૂનું જે કંપનીનું હોય ને એ જ છે આ, એટલે નવું કંઈ નથી. આપણે આ જો કેવું થઈ ગયું, તૂટી ગયું. કંપનીનું હોય ને એ જ છે. આ ઘંટી અમારી સેકન્ડ હેન્ડ લીધેલી છે, નવી નથી લીધેલી. તે દીનું જ આવ્યું, તે દીનું તૂટેલ હતું. પછી આનું કંઈ બદલાવાનું કંઈ એવું લાગ્યું નહીં કે બદલાવું જોઈએ. તો આમાં આપણે આને ફિટ કરી દઈએ. આ ફિટ કેમ થાય? આમ થાય. હું તો તૂટેલ હતું તે ફિટ થઈ જતું, આ નવું છે એટલે એને થોડુંક જોવું જોઈએ ફિટ કેમ થાય. આને ફિટ કરી દઈએ. જેને ઘરની ઘંટી હોય એને ખબર હોય કે આમાં લોટ કેવો ઉડે, તૂટલ હોય ક્યાંક કાંઈ ઘંટીનું કોઈ જો અવરું દહીંનું કાંઈ ના દરતું હોય અને એ દરે તો લોટ ઉડે, પછી જારીનો પ્રોબ્લેમ હોય. તો ફાઇનલી આ ફિટ થઈ ગયું, અસલ થઈ ગયું. આ જો તૂટી ગયું, આ પેલું કંપનીનું આવ્યું ને એ જ હતું. તો આને હવે આપણે ફેંકી દેવાનું. આપણે આ નવું ફિટ કરી દીધું મસ્તીનું. આની ઉપર આવી રીતના નાખી દે એટલે લોટ ડાયરેક્ટ અંદર જ જાય. એટલી બધી જારીઓ છે આની, એટલી બધી, પણ આમાંથી એક પણ નથી. આ બાજરાની જારી તો હાવ ખરાબ થઈ ગઈ ને આ ઘઉંની છે એ તૂટી ગઈ. એ મેં હાંધી એમસીલ માર્યું છે અહીંયા હાંધી, કેમ કે સેકન્ડ હેન્ડ ઘંટી લઈએ ને એટલે એવો પ્રોબ્લેમ તો થતો જ હોય, તૂટેલું ફૂટેલું થતું જ હોય, કેમ કે ઘાઈ ગયેલું હોય.
ને આ ઘંટી અમારી છે ને ઊમ અસલ છે, દહીણ અસલ આવે, પણ થોડી જૂની છે ને પ્રોબ્લેમ છે, બાકી કાંઈ નથી. તો આને આપણે સડાવી દઈએ અસલ હેરખુંથી. તો આને હે ને તો આને આપણે હે ને સડાવી દીધું હે. જો બધા નવી ઘંટીમાં તો કોઠી ને એવું કંઈક અલગ જ આવે, આમાં નથી એવું કંઈ, આમાં તો ટોપિયું જ છે ને આ જામ થઈ જાય કંઈક કંઈક. ને આ બદલાવા કહેતા હતા દાતા હેને બદલાવી ગયા, તો ભાઈ દાતા હેને ઘહાઈ ગયા, એટલે બહુ નથી ઘણા જાડા મોટાથી ભાઈ કંઈક બદલાવી નાખી ઘંટી આપણે, પણ હવે રહેવા દઈએ અત્યારે હાલે ને. બાજરાનું દહીંનું બહુ સારું નથી આવતું, હવે ગુંદે દરાવી એટલે દરાવી આવીએ આપણે બીજે. બેઠા જો મારા દાદીમાં જે તડકો સા ધૂપ તડકો લે હે, કેમ કે ટાઈટ વધી જાય ને એટલી ને અમે ઘઉં હુકવાતા. તો આપણે એ બ્લોગને આપણે આ બ્લોગને એન્ડ કરીએ. તો મારા ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો આવા જ બ્લોગ જોવા માટે. એટલે bye.
Bye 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 bye.
We've been waiting for so long. We've been waiting for this time to begin. We ain't getting.